હા.
હાંધા કરે.
કઈ કેવટ માંગે છે ને, હા, મને કહી દેજે હો. નિત્યા, શું કરવું છે? હાલો, નહીં નહીં નહીં, હું કહી દઉં એને. હાલો હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. જાજા દિવસના કેમ કે બ્લોગ ચડતો નથી. અમારા નિત્યાબેન નાના છે તો અને આજે જો નિત્યાએ મારે યાર મેચિંગ કર્યું. નિત્યા કે બા તમે પહેરો ને એવું હું પહેરું, ને અંદરનું એના કપડાં કાના હારે મેચિંગ કર્યા. ને અમારા નિત્યાબેને હિરલે છે ને હરખો માસિજ કરી દીધો છે, મસાજ <laughs> માસિજ, એટલે હવે કાંઈ જાગે એમ છે નહીં. પીપી થઈ ગયું છે અમારા નિત્યાબેનને, પી થઈ ગયું છે, સરસ તૈયાર કરી તા. તો જો હવે તૈયાર થઈ ગયા છે અને નવી નવી ગોદડીમાં હુવડાઈ દેવાના છે મારા કાનુડાને. કાનો છે મારો કાનો. ને હમણે કાંઈ બ્લોગ ચડતા નથી તોય હું ચડાવું એટલે જોતા રહેજો અમારા નિત્યાબેન નહીં તે હો. ને આજે અમારા નિત્યાબેન થઈ ગયા છે 28 વાહન, 28 દિવસ થયા છે, વાહના થઈ ગયા છે. અમારા નિત્યાબેનનો જન્મદિવસ બીજી તારીખનો છે. અને વાગી ગયા છે 12. હજી છે ને નિત્યાના બાને રસોઈ બાકી છે. આજે એના દાદાએ શાક નથી કરવાના, આજ મારે શાક કરવાનું છે. કા નિત્યાબેન? અને એવો મસાજ કરી દીધો છે ને તો હવે ગમે એમ ઘુમાડું ને તો જાગે એમ નથી. કા કા કાના, હવે તો જાગીશ નહીં ને માર કાનુડો? એ કાનો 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 હવે હલે એમ નથી. દાદા કાનાના દર્શન કરાવી દઉં. હાલો બધાય કાના પાસે. કાના હારે મેચિંગ કપડાં કર્યા છે. કાનાના દર્શન કરશે માર નિત્યા. દીકરીનું ભૂતેક ન હોય એટલે એને વાંધો નહીં. દીવાય મેં તો હજી હમણાં જ કર્યા હો નિત્યા. નિત્યાબેન નાઈ લે, ધોઈ લે. અમે જો ટાઈટ પડે કે ગમે એ હોય અમે નવરાવી રોજ, કેમ કે બાળક મમ રાતે કરતું હોય એટલે અહીંયા બધે થોડુંક બધે હોય એટલે એ એને નવરાવવું જ પડે તો તે હાજુ રહે બાળક. તો જો અમારા નિત્યાબેન કાના ભગવાનના દર્શન કરે, કાના હારે મેચિંગ કર્યું છે, કપડાં મેચિંગ. ક્યાં નિત્યા, કપડાં મેચિંગ કર્યા ને દીકા? દીકો હવે હલ્લે નહીં કાંઈ. અમાર દીકો હવે હલ્લે નહીં. માર કાના ભગવાનના દર્શન કરશે માર કાનો. એ કાલે તો હું ટંકોરી વગાડતી હતી ને તો બે હાથ જોડી સાની માની થઈ ગઈ હતી કાના ભગવાનના દર્શન કરવા હાટુ. કા બેટા, જજેવાલા કરો દીકા. ઊંઘમાં ને ઊંઘમાં કાના હારે રમશે પછી મારી નિત્યા ગોપી ગોપી બનીને રમીશ કે હે કાના? એ માર કાનો કાનો ઊભો ન થાય, કાનો હલે નહીં, કેવો ઊંઘમાં છે.
કેવો મસાજ કરી દીધો મારા નિત્યા, હાવ મારો દીકરો ઉઈ ગયો. માર કાનો, માર લક્ષ્મી જાગ્યો જાગ્યો, આળસ મળીને હો, કાના પાસે નહીં જાગે, ખાલી આળા જ મળશે એને, હું હલાવું છું ને એટલે. અને હમણાં તો એને દાદા હારે કેવી વાતો કરતી હતી કા નિત્યા? આપણે ઈ તે વિડીયોમાં મૂકશું, એને દાદા હારે કેવી વાતો કરતી હતી નિત્યા અમારી.
ખોટે ખોટું કા બેટા, મમ્મી હેરાન બહુ કરે.
ખોટે ખોટી મમ્મી હેરાન કરે છે મારા નિત્યાને. આજે દાદા એ તે લીલા કપડાં પહેર્યા છે હો.
હા, અમારું મેચિંગ મેચિંગ કરવું પડે ને અમારે નિત્યાને ને મારે.
હા, ઓન લીલી જશે.
દાદાની દીકરી છે કા બેટા?
લે, દાદાની દીકરી છે નિત્યા.
હા, દાદા.
હા ભાઈ, દાદાના શોર્ટ વિડીયો તો ઘણા બધા આવે છે, પણ આજ આપણે પહેલો વિડીયો દાદા હારે મૂક્યો છે.
હા.
કા આ એક અમારા ઘરમાં રમકડું થઈ ગયું કે આમ.
હમ. હમ. ભગવાન આવ્યા અમારે.
હા, આમનામ આમાં ને આમાં દિવસ વયો જાય, કઈ
નવા વર્ષમાં લક્ષ્મીજી આવી ગયા કા બેટા? હમ.
આમાં ને આમાં દિવસ વયો જાય, કાંઈ ખબર ન રહે. કામ કરતા હોય કે હાંજ પડી જાય, હવારથી હાંજ, હવારથી હાંજ, બસ ઈ જ ધ્યાન રહે આપણું.
હમ. હા, કાંઈ કામ જ નહીં બીજું. ક્યારે જમવું, ક્યારે રસોઈ બનાવવાનું.
કાંઈ જમવાનો ટાઈમ નથી રહેતો કા?
2:30 વાગે ખાવી તો એમ થાય કે લે 2:30 વાગી ગયા કા નિત્યા?
2:30 વાગી ગયા. એમાં હું કામ કરતી હોય તો મને જ ખબર જ ન હોય. એમ કે હવે તાર રાંધવા નથી આવવાનું.
હમ.
હજી 12:15 થઈ ગયા છે, હજી આપણે કાંઈ આદરે કર્યો નથી રાંધવાનો.
અમારે અમારે નિત્ય મોટી થઈ ગયા ને એટલે રસોઈ વહેલા હાર બનાવી નાખે કા બેટા?
હે નિત્યા, એવું કરીશ?
હા, નિત્યાબેન જો
નિત્યાબેને કાનાજીને દર્શન કર્યા,
અત્યારે ઊંઘમાં છે અમારે નિત્યાબેન.
હરખો મસાજ કર્યો છે ને મમ્મી. હું
એની મમ્મીએ મસાજ કરી દીધો ને એટલે અત્યારે એને દિવસની ઊંઘ આવે, રાત્રે અમારે થાય બેનને ઉજાગરા.
હા, દિવસનો જન્મ છે ને એટલે રાતે થોડુંક જાગે, બાકી તો હોજી જ છે, કાંઈ કંટી નથી.
હાલો બેટા, હવે હુઈ જવું ને પથારીમાં?
હા, તો હું રાંધવા મૂકી દઉં હવે. તો હાલો બધાય
હા હા, સીતારામ. ચાલો ત્યારે પછીના બ્લોકમાં ભેગા થાશું.
થાશું, જે તોફાન કરશે એ બતાવશું.
અમારે નિત્યાબેને તમને આવજો કહી દેશે. હાલો નિત્યાબેન કહી દે કે હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
નિત્ય આવજો. હાલો બધાય જમી આવીએ.
ને અમારે નિત્યાબેનને જોજો. તો માવું મારું ક્યાં મારું? હે નિત્યને કહેવાય કાંઈ ન કહેવાય. તું બોલવો કાંઈક કરે છે ને, હું બોલવું તારે? દાદા કેતો દાદા મમ્મી ખીજાતી હતી ને, બગલી બેન ખીજાય ને તો એનો વારો પડી દે હો. આપણે ખીજાતી નહીં. હા હા, એમ કરતી હતી. હું રાતે કરતી હતી, તને મારતી હતી? 11 વાગે તો ફોન કરાવ્યો હતો ને. હે તો હું લેવા રોતી હતી બટા? હે બટા, હું લેવા રોતી હતી? હા.
હાંધા કરે.
હજુ કાંઈ કહેવત માંગે છે ને? હા, મને કહી દેજે હો. નિત્યા, શું કરવું છે? હાલો, નહીં નહીં નહીં, હું કહી દઉં એને. હાલો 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 હાલો, ઊભું થવું છે, ઊભું થવું છે, નિત્યાને ઊભું થવું છે.
તો રોઈને વાત નહીં કરવાની.
રોવા નહીં, દાંત કાઢવાના. હા, દાંત કાઢવાના. કાઢો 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 કાઢો, દાંત કાઢો. અહીંયા દાંત કાઢશે. દાંત કાઢ્યા, એ દાંત કાઢ્યા કાઢ્યા કાઢ્યા. નિત્યા, હાલો, આન કરજો. અનકર અનકર અનકર.
આમાં થોડું ફક થઈ ગયું.
આ નિત્યા, હા, હા, હું જોતા શીખી ગઈ છે મારી નિત્યા. હા, આમું જોવે, આમું જોવે. હાલો હાલો, આમું જોવાનું. હા, ક્યાં જવું છે?
ક્યારની વાતો કરે બોલ.
રવિવારીમાં જવું છે ને? હાલો જાવી.
આજ રવિવાર છે એટલે?
હાલો, રવિવારીમાં જાવી.
જેનો રવિવાર હતો.
હા, રવિવારીમાં જવું છે, જવું છે ને રવિવારીમાં? હા, હાલો. મમ્મી આડું કરી દીધું ને? હા, હાલો. કા બેટા, હું જોતું છે તારે? હા.
હોની દુકાન જાવ એમ કે.
હોની દુકાન જાવું? ના, ન જવાય. ત્યાં કેટલા બાવા ઊભા છે, આપણને પકડી જાય દાદા દીકરીને. હા, એકાદો મહિનો ભરાવે ને પછી જાહું હો. એક પગાર લઈ લેવી ને પછી જવાનું. આવીશ ને તું હારે? હા, બસ એમ સમજુ છે કા બેટા?
હા, એ પાડી બોલ.
હા, કેતો. હા, હાલો, સમજો નિત્યા, નિત્યા, સમજો આન કર. એ નિત્ય.
બસ હવે થાકી ગયા. હવે ઊંચી કરો એમ.
બાજુની ડોક થાકી ગઈ, હવે આ બાજુની ડોક વળી ગઈ.
હવે ઊંચી કરો એમ.
હા, હું છે નથી કર્યો એ પછી મૂકે નહીં, રોવે કરે, તે કરે તે કરે મારા દીકરા.